આપણે ઘઉં વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને જોકે આ ફાગણ મહિનાની એન્ડિંગ ચાલુ છે એટલે પવન વધારેથી વધારે ફૂંકાવા લાગ્યો છે. અને જે જૂની સિસ્ટમથી આપણે આ એક કેટકી કહેવામાં આવે છે આને, આના સોટા કાપી જાવી. જોકે આ સોટા આપણે અગાઉથી જ કાપી રાખ્યા છે. આવી રીતના સોટા હોય છે અને આવી રીતે ગરમ કરી અને શીરી અને ઘઉંના પૂળા વાળવાના, જેથી કરીને આનું જે પરાળ ઘઉંની અંદર જાય ને તો એક બેસ્ટથી બેસ્ટ આયુર્વેદિક દવા સાબિત થતી હોય છે અને ઘઉંનો પૂળો આસાનીથી વળી જતો હોય છે અને પ્લાસ્ટિક કરતાં પણ સારું બેઝ છે. મજબૂત દોરી બની ગઈ છે અને હવે એવી રીતે રાખી અને આ પાંદ આપણે આની અંદર મૂકી દેવાના છે. ત્યારબાદ હજી એવી એક જ બીજી દોરી બનાવવાની છે આવી રીતની, અને બે શેડા લઈ અને એની પણ ગાંઠ બાંધી દેવાની છે. જોકે એક આ દોરીનું બેઝ તૈયાર આપણું થઈ ગયું છે. આવી રીતની મજબૂત દોરી થઈ ગઈ છે. બે શેડા આ રીતે ઓરવી અને મસ્ત મજાનો પૂળો બની જાય. આવી રીતનો આપણે એક સાદી અને સરળ રીતે પૂળો તૈયાર થઈ ગયો છે.